નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આજરોજ થરાદની મુખ્ય નર્મદા કેનાલ મહાજનપુરા પમ્પિંગ સ્ટેશન ફાટકમાં બે કોઈ અજાણી યુવતીઓની ડેડબોડી હોવાનો કોલ થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને મળતા તત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ડેડબોડી કેનાલ બહાર નીકાળી તપાસ કરતા એક યુવતી vav તાલુકાની khimana હોવાનું જાણવા મળ્યું હતું અને બીજી યુવતી deesa ની હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારબાદ પરિવાર ત્યાં હાજર હોવાથી ડેડબોડી પરિવાર અને થરાદ પોલીસને સોંપવામાં આવી હતી. અમદાવાદથી લંડન જઈ રહેલા એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થતાં ધાનેરા તાલુકાના થાવર ગામના દંપતીનું મૃત્યુ નીપજ્યું હતું, જેમાંથી કમલેશભાઈ ચૌધરીનો ડીએનએ મેચ થયા બાદ ગઈકાલે તેમના ધર્મપત્ની ધાપુબેનનો ડીએનએ મેચ થતાં આજે સવારે જ થાવર ગામે બંને પતિ પત્નીના મૃતદેહને પરિવાર અને ગ્રામજનો દ્વારા અંતિમ દર્શને કરી અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા. સવારથી જ વરસતા વરસાદમાં ગ્રામજનો દ્વારા બંને પતિ પત્નીના પાર્થિવ દેહને થાવર ખાતે અગ્નિ સંસ્કાર કરવામાં આવતા સમગ્ર ગામમાં ભારે શોક પ્રસરવા પામ્યો હતો, જેમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિતના રાજકીય આગેવાનો સાથે વહીવટીતંત્રના પ્રાંતના અધિકારી સહિત ગ્રામજનો જોડાયા હતા અને બંને પતિ પત્નીને અંતિમ વિદાય આપી હતી. banaskantha જિલ્લાના palanpur, દાંતા, અંબાજી, અમીરગઢ અને ઇકબાલગઢ સહિત તમામ તાલુકામાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ઇકબાલગઢમાં મધરાતે ખાબકેલા વરસાદમાં નાળીવાસ વિસ્તારમાં ઘરોમાં કમરકસમાં પાણી ઘૂસી જતા મધરાતે જ કેટલાક પરિવારોને ઘરવખરી મૂકીને ભાગવું પડ્યું હતું, તો કેટલાક પરિવારો વહેલી સવારે ઘર મૂકીને નીકળી ગયા છે. અહીંના લોકોનું કહેવું છે કે દર વર્ષે વરસાદી સિઝનમાં આવી જ સ્થિતિ સર્જાય છે. અમે રજૂઆતો કરી કરીને થાકી ગયા છીએ, પણ કોઈ ધ્યાન જ આપતું નથી. યોગીની એકાદશીના પવિત્ર દિવસે રાજકોટના જયંતિભાઈ કેશવભાઈ પરસાણા પરિવારે અંબાજી મંદિરમાં મોટું દાન કર્યું છે. પરિવારે માતાજીના ચરણોમાં 70.16 ગ્રામ વજનના સોનાના દાગીના અર્પણ કર્યા છે, જેમાં એક મુગટ, એક છત્ર અને એક સોનાનો ટુકડો સામેલ છે. આ દાગીનાની કિંમત રૂપિયા 6.38 લાખ રૂપિયા છે. દાતા પરિવારે 895 ગ્રામ વજનનું એક ચાંદીનું છત્ર પણ અર્પણ કર્યું છે, જેની કિંમત 85,920 રૂપિયા છે. આ ઉપરાંત શ્રી અંબિકા ભોજનાલય અન્નક્ષેત્રમાં તિથિ ભોજન નિમિત્તે 3.2 લાખ રૂપિયાનું દાન કર્યું છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
banaskantha જિલ્લાના દાંતા તાલુકામાં ભારે વરસાદને કારણે બોરડિયાલા ગામની સ્થિતિ ગંભીર બની છે. તાલુકામાં 9 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ ભારે વરસાદને કારણે ગામની કીડી મકોડી નદીમાં પૂર આવ્યું છે. નદીમાં પૂર આવવાથી ગામનો બહારની દુનિયા સાથેનો સંપર્ક તૂટી ગયો છે. વાહન વ્યવહાર સંપૂર્ણપણે ઠપ થઈ ગયો છે. લોકો માટે ચાલીને પણ ગામની બહાર જવાનો માર્ગ બંધ થઈ ગયો છે. આના કારણે અનેક ગ્રામજનો ગામમાં જ ફસાયા છે. દાંતામાં 9 ઇંચ વરસાદથી આંબાઘાટા વિસ્તારમાં પહાડ પરથી પથ્થરો ધસી આવ્યા છે. દાંતા સતલાસણા હાઈવે પર એક તરફનો બંધ, જેસીબી મશીન દ્વારા પથ્થરો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. દાંતા તાલુકામાં ગત રાત્રિથી સવાર સુધીમાં 9 ઇંચ વધુ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને કારણે અરવલ્લીની ગિરિમાળામાં આંબાઘાટ વિસ્તારમાં પહાડ પરથી મોટી સંખ્યામાં પથ્થરો ધસી આવ્યા છે. દાંતાથી સતલાસણા તરફ જતા હાઈવે પર મોટા પથ્થરો પડવાથી વાહન વ્યવહાર સંપૂર્ણપણે ખોરવાયો છે. હાલમાં એક તરફનો માર્ગ સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. આ ઘટનાની જાણ થતાં જ દાંતા ડિઝાસ્ટર ટીમે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. ગુજરાતની સૌથી મોટી ગ્રામ પંચાયત ગણાતી અંબાજીમાં આજે મતદાન યોજાયું. હવામાન વિભાગે banaskantha જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી હોવા છતાં મતદારોએ ઉત્સાહપૂર્વક મતદાનમાં ભાગ લીધો હતો. દાંતા તાલુકામાં 9 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. આ વરસાદી વાતાવરણ વચ્ચે પણ અંબાજીના વિવિધ મતદાન કેન્દ્રો પર મતદારોની સારી હાજરી જોવા મળી હતી. જૂની કોલેજ મતદાન કેન્દ્ર બહાર વરસાદી પાણી ભરાયા હોવા છતાં મતદારોએ મતદાન કર્યું હતું. થરાદમાં આવેલ શિવાય હોટલમાં ભારત વિકાસ પરિષદ શાખાનો દાયિત્વ ગ્રહણ સમારોહ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત વંદે માતરમના ગાન અને દીપ પ્રાગટ્યથી થઈ હતી. ભારત વિકાસ પરિષદ વ્યક્તિ નિર્માણ દ્વારા રાષ્ટ્ર નિર્માણના સૂત્ર સાથે કાર્યરત છે. સંસ્થા સામાજિક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ દ્વારા સમાજમાં સંસ્કાર વર્ધનનું કાર્ય કરે છે. કાર્યક્રમમાં વર્ષ 2024-25ની સેવાકીય પ્રવૃત્તિઓનું વાંચન કરવામાં આવ્યું હતું.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
પાટણમાં ભગવાન જગન્નાથજીની 143મી રથયાત્રા પૂર્વે રવિવારે જળયાત્રા નીકળી હતી. ગણેશ આશ્રમ ખાતેથી ઢોલ નગારા સાથે જળયાત્રાનું પ્રસ્થાન થયું હતું. વિદ્વાન બ્રાહ્મણોએ મંત્રોચ્ચાર સાથે નદીઓ અને તીર્થક્ષેત્રોનું આહવાન કર્યું. અભિમંત્રિત જળમાં ઘી, દૂધ, દહીં, સાકર, ગુલાબજળ, કેવડા જળ, યમુના જળ, કેસર અને ચંદન મિશ્રિત કરી ભક્તોએ ભગવાનનો અભિષેક કર્યો હતો. પાલખીમાં બિરાજમાન ભગવાન જગન્નાથજી, ભ્રાતા બલરામ અને બહેન સુભદ્રાજી જળયાત્રા શહેરના વિવિધ માર્ગો પર ફર્યા હતા.
અરવલ્લી જિલ્લામાં ચોમાસાની સિઝન દરમિયાન છેલ્લા 2 દિવસથી સતત વરસાદ નોંધાયો છે. જિલ્લાના મોડાસા, મેઘરજ અને ભિલોડા તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો છે. ઉપરવાસના વિસ્તારમાં પણ સારો વરસાદ થયો છે. સાબરકાંઠાના ખેડબ્રહ્મા, વિજયનગર અને ઈડર પંથકમાં સાંબેલાધાર વરસાદ નોંધાયો છે. આ વરસાદના કારણે ભિલોડાની ત્રણેય મુખ્ય નદીઓમાં પાણીની આવક શરૂ થઈ છે. banaskantha જિલ્લામાં ગ્રામ પંચાયત ચૂંટણી 2025ને લઈને મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ વચ્ચે પણ લોકો મતદાન કરવા આગળ આવ્યા છે. banaskantha જિલ્લામાં આજે કુલ 322 ગ્રામ પંચાયતોમાં શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી સંપન્ન થઈ છે. 322 પંચાયત પૈકી 303 ગ્રામ પંચાયત સામાન્ય તથા 19 ગ્રામ પંચાયત ખાતે પેટા ચૂંટણીનું આયોજન કરાયું છે. મતદાન માટે લોકોમાં અનેરો ઉમળકો અને ઉત્સાહ જોવા મળ્યો હતો. diyodar તાલુકાના ગ્રામ પંચાયતોનું સવારે 7થી સાંજે 5 વાગ્યા સુધીનું 83.59% મતદાન થયું છે. diyodar 32 ગ્રામ પંચાયતના સરપંચ માટે યોજાઈ ચૂંટણી. શાંતિપૂર્ણ માહોલમાં ગ્રામ પંચાયતના સરપંચની ચૂંટણીનું મતદાન પૂર્ણ. diyodar 32 ગ્રામ પંચાયત સરપંચોનું ભાવિ મતપેટીઓમાં સીલ કરાયું છે. diyodar તાલુકાની 32 ગ્રામ પંચાયત પર આજે મતદારો મતાધિકારોનો ઉપયોગ કર્યો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે ગ્રામ પંચાયતનું મતદાન થયું છે.